ગુડ મોર્નિંગ, કેમ છો? મહિપતસિંહ ફાઉન્ડેશનની આવેલી ત્રણેય સંસ્થાઓ, જેવું કે શિક્ષણ એજ કલ્યાણ સંકુલ, ટેકો દિવ્યાંગ આશ્રમ અને ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ, આ ત્રણેય સંસ્થાઓની અંદર છેલ્લા 15 દિવસથી ખૂબ સરસ મજાની કામગીરી કરી છે અમે દીકરીઓ, જે અમારી દીકરીઓ અત્યારે અમારી તો નથી પણ હવે અમારી કહી શકાય, જે છેલ્લા 15 દિવસથી આપણા મહિપતસિંહ ફાઉન્ડેશનની અંદર રહે છે. એ મૂળ છે પેટલાદ કોલેજની દીકરીઓ. 21 દિવસ માટે આવી છે ઇન્ટર્નશીપ કરવા માટે, પણ એ ફક્ત ઇન્ટર્નશીપ નહીં, એવું એમની ઈચ્છા છે કે અમારે ઘણું બધું શીખવું છે, અમારે પણ વડીલોની સેવા કરવી છે, એમનું ઘણું બધું કામ કરવું છે. સો એના ભાગરૂપે દરરોજ એમની પ્રવૃત્તિની અંદર અલગ અલગ સંસ્થાઓની મુલાકાતો લઈને એમની સાફ સફાઈ હોય, એમનું કામ હોય, એમને જે પણ વડીલોની પડતી મુશ્કેલીઓ છે એના માટે સરસ મજાની મદદ કરી રહી છે તમામ દીકરીઓ. સો મને આનંદ છે કે અમારી સંસ્થાની અંદર આવા પણ દીકરીઓ છે જે મુલાકાત લે છે, રહે છે અને સરસ મજાની સેવા આપી રહ્યા છે. સો અમારી આ પેટલાદ કોલેજની દીકરીઓ માટે તમે શું કહેશો, ચોક્કસથી કોમેન્ટ કરજો. Thank you so much. તમામ દીકરીઓનો આભાર. જે કોલેજના જે પ્રોફેસર છે અને જે આચાર્યશ્રી છે એમને પણ ગર્વ થતો હશે કે એમની દીકરીઓ અમારી સંસ્થાની અંદર છે અને છેલ્લા 15 દિવસથી રહી રહી છે અને જે અદ્ભુત કામ કરી રહી છે એની વાત થઈ નથી. સો અમારી પણ ફરજ છે કે એમની કામગીરીને અમે લોકો સુધી પહોંચાડીએ અને ખાસ પેટલાદ આરકે કોલેજના તમામ એ લેક્ચરર પણ તમારી દીકરીઓનું કામ જોજો, ખૂબ સરસ મજાની સેવા આપી રહી છે અને અમને પ્રાઉડ છે કે એ આજે અમારી સંસ્થાની અંદર છે. સો જ્યારે 21 દિવસ પૂર્ણ કરીને એ તમારી કોલેજ આવશે ત્યારે તમે પણ બધા ગર્વ કરજો, કારણ કે તમામ આ દીકરીઓ ખૂબ સરસ મજાનું કામ, સરસ મજાની જવાબદારી નિભાવીને તમામ વડીલોની સેવા કરીને તમારી કોલેજ આવવાની છે. So thank you so much RK college, જેને પણ આ ડિસિઝન લીધું છે કે તમે મહિપતસિંહ ફાઉન્ડેશનની અંદર જજો ઇન્ટર્નશીપ કરવા માટે, હું એમનો હૃદયપૂર્વક આભાર માનું છું, કારણ કે આ પણ જેને પણ વિચાર્યું છે એના ભાગરૂપે એમને આ સેવાનો લાભ મળ્યો છે. So thank you so much. તમામ દીકરીઓને બહુ બધી શુભેચ્છાઓ. બસ આવી જ રીતે જીવનની અંદર આગળ વધતા રહેજો અને ઓલવેઝ આ વિચારધારાને જાળવી રાખજો, કારણ કે માનવતા પરમો ધર્મ, માનવતાની સેવાથી મોટો બીજો કોઈ સેવા ધર્મ નથી. સો બસ આવી જ રીતે આગળ વધતા રહેજો. હંમેશા અમે તમારી સાથે છીએ અને ભવિષ્યની અંદર પણ જો તમારે અમારી સંસ્થાની કંઈ પણ જરૂર હોય તો તમારા માટે હંમેશા અમારા દરવાજા ખુલ્લા રહેશે. હજી તો આપણે સાથે 6 દિવસ છીએ, હજી 6 દિવસ તમે આનાથી પણ વધારે સારું કામગીરી કરશો.
અમે શ્રી RK Parikh Arts and Science College પેટલાદથી આવ્યા છે. અમે મહિપતસિંહ ફાઉન્ડેશનમાં 21 દિવસની ઇન્ટર્નશીપ કરવા માટે આવ્યા છે. ત્યાં અમારો 15મો દિવસ છે. અમે ધરતીનો છેડો એવો વૃદ્ધાશ્રમમાં આજે આવ્યા છે. ત્યાં અમે બા દાદાની સેવા કરી અને સાફ સફાઈ કરી. જો તમે અહીંયા વિઝિટ કરવા માંગતા હોય તો વસો તાલુકાના લવાલ ગામે પહોંચી જશો.